નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા જ વિડીયોની અંદર. આપણી ચેનલમાં તમારું બધાનું સ્વાગત કરું છું. હું નિકુલ ગુજરાતી. આજે આપણે એક નવા જ Book review સાથે આવી ગયા છીએ, જે યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત થર્ડ એડિશન 2025માં લેટેસ્ટ એડિશન છે, જે 9500 પ્લસ હેતુલક્ષી MCQ આપવામાં આવેલા છે, જે GPSC લેવલને બધી જ પરીક્ષા માટે ઉપયોગી હતી. આમાં બધા જ વિષયોનો સમાવેશ કરવામાં આવે. લોંગ બુક, આ પુસ્તક ઘણી જ લોંગ છે. 1028 પેજમાં બુક બનેલી છે, જે મુખ્ય વિશેષતાઓ પાછળના પેજ પર આપવામાં આવે છે. અહીં MCQ આપવામાં આવે છે, જેનું આજે આપણે Book review કરવાના છીએ. તો ચાલો, આજના વિડીયોની અંદર આ GPSC યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત થતી પુસ્તકનો આજે આપણે Book review શરૂ કરીએ. તો ચાલો, આજનો Book review શરૂ કરીએ. જે GPSC પુસ્તકનું ટાઇટલ છે અહીં, વર્ષ 2017થી જૂન 2025 સુધીના અગાઉની પરીક્ષામાં પૂછાયેલા 48 પ્રશ્નપત્રોનો સમૂહ, વિષયવાર વિગતવાર અભ્યાસક્રમ મુજબ મુદ્દાઓનું વિસ્તૃત વર્ગીકરણ, 9500 હેતુલક્ષી પ્રશ્ન MCQ, યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત થર્ડ એડિશન 2025માં લેટેસ્ટ લોન્ચ થયેલી આ બુકનું આજે Book review કરવાની છે. GPSCની વિવિધ પ્રાથમિક પરીક્ષાઓ, અભ્યાસક્રમ અને પ્રશ્નોનું વ્યૂહાત્મક દ્રષ્ટિને વિશ્લેષણ માહિતી આપવા, પરીક્ષામાં પૂછાતા પ્રશ્નોનું પૂછવાની રીત, નજીકના પ્રશ્નો અને થીમનો સમાવેશ છે. ગણિત અને તાર્કિક કસોટીના પ્રશ્નોની પણ સમજૂતી આપવામાં આવેલી છે. આ પુસ્તક 960 રૂપિયામાં છે, જે ઓફર સાથે તમને 800 રૂપિયા આસપાસ મળી રહેશે. આ પુસ્તક ઘણું જ લોંગ છે. આ પુસ્તકની અંદર 1029 પેજ આપવામાં આવ્યા. પુસ્તક લોંગ છે. પાછળના પેજ પર પુસ્તકની વિશેષતાઓ છે. અહીં GPSC માટે પૂછાતા અંદર તેમના અભ્યાસક્રમ માટેનો આપવામાં આવેલું છે. GS 1, GS 2 વિશેની માહિતી આપવામાં આવેલી છે. અહીં આગળ પૂછાતા બધા વિષયોનો સમાવેશ થયેલો છે. અહીં અનુક્રમણિકા આપવામાં આવેલી છે, જે દેખી શકીએ છીએ. અહીં ઇતિહાસ આગળ ચેપ્ટર શરૂ થતું છે. ઇતિહાસ વિશેની અંદર માહિતી, અંદરના બધા પ્રશ્નો. ત્યારબાદ અહીં સાંસ્કૃતિક વારસો, ત્યારબાદ અહીં ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, રિઝનિંગ, ગણિત, ભારતીય અર્થતંત્ર અને આયોજન, ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની અને સાંપ્રત ઘટનાઓ, ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ, GPSC દ્વારા વર્ષ 2024 પછીમાં લેવાયેલા અન્ય પ્રશ્નપત્રોનો પણ અહીં સમાવેશ થયેલો છે. આ પુસ્તક ઘણું લોંગ છે. અહીં ચેપ્ટર વાઇઝ અહીં ઘણા બધા પ્રશ્નો આપવામાં આવે છે, જે દેખી શકીએ છીએ. બધા જ વિષય સાથે આમ આવી જ રીતે જાણવા મળી આવે છે. અહીં પાછળના પેજ પર પુસ્તકની વિશેષતા આપવામાં આવે કે ગુજરાત GPSC દ્વારા ગુજરાત સરકારની બોર્ડ દ્વારા લેવામાં આવેલી અગાઉ વિવિધ પ્રાથમિક પરીક્ષાના 48 પ્રશ્નપત્રોની 9500 પ્રશ્નોનું તેનું વિગતવાર અભ્યાસક્રમ મુદ્દાઓ મુખ્ય વર્ગીકરણ કરેલ છે. ગુજરાતી વર્ગ 1, 2ના RFOF અન્ય પરીક્ષાઓ માટે પણ સમાવેશ છે. અહીંયા સમાવેશ થયેલી યુવા ઉપનિષદ પબ્લિકેશનની આ બુક GPSC third edition 2025માં પ્રકાશિત થયેલું. આ Book review આપણે કર્યા છે. જે Book review કેવું લાગ્યું તે કમેન્ટ કરજો. આ બુક કેવી લાગી પરચેસ કરવા માટે યુવા ઉપનિષદ પબ્લિકેશનની વેબસાઇટ તથા એમેઝોન કે ફ્લિપકાર્ટ ઉપરથી પણ આ પુસ્તક મંગાવી શકો છો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video.